નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે GUJCET 2025ની જે અખબારી યાદી બહાર પડેલી છે, તો આ અખબારી યાદીના આધારે આપણે ઓનલાઈન ફોર્મ ક્યારે ભરવાનું છે, છેલ્લી ડેટ કઈ છે વગેરે જેવી ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2025 એટલે કે GUJCET 2025ની અખબારી યાદી બહાર પાડેલી છે. જે વિદ્યાર્થી મિત્રો ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી અથવા તો ડિપ્લોમા ફાર્મસીના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા હોય એવા વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એબીના ઉમેદવારો માટે લેવાનાર GUJCET 2025ની પરીક્ષાની માહિતી પુસ્તિકા અને ઉમેદવારના ઓનલાઈન આવેદન ભરવાની સૂચના બોર્ડની વેબસાઇટ www.gseb.org પર મૂકવામાં આવશે. GUJCET 2025નું ઓનલાઈન આવેદન બોર્ડની વેબસાઇટ www.gseb.org તથા gujcet.gseb.org પરથી તમે તારીખ 17/12/2024થી 31/12/2024 દરમિયાન ઓનલાઈન ભરી શકાશે. GUJCET પરીક્ષાની ફી રૂપિયા 350 તમે એસબીઆઈ ઈ પેમેન્ટ સિસ્ટમ દ્વારા ઓનલાઈન, જેમાં તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગ દ્વારા અથવા તો એસબીઆઈ ઈ પેના એસબીઆઈ બ્રાન્ચના પેમેન્ટ ઓપ્શન દ્વારા દેશની કોઈપણ એસબીઆઈ બ્રાન્ચમાં તમે ભરી શકાશે. ફી ભર્યા બાદ સંપૂર્ણપણે આવેદનપત્ર ફરજિયાત ભરવાનું રહેશે, જેની શાળાના આચાર્યશ્રીઓએ તથા વાલીઓ તથા વિદ્યાર્થીઓએ નોંધ લેવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 12/12/2024ના રોજ એક અખબારી યાદી બહાર પાડેલી હતી, જેના અંતર્ગત તમારે મિત્રો જે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે તેની તારીખ 17/12/2024થી લઈ અને છેલ્લી તારીખ છે 31/12/2024 દરમિયાન તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ઓનલાઈન ફોર્મ ભરવા માટે મિત્રો અહીં તમને વેબસાઇટ પણ આપેલી છે. આ ઉપરાંત તમારે મિત્રો GUJCETમાં તમારે 350 રૂપિયાનું એક પેમેન્ટ કરવાનું રહેશે, જે પેમેન્ટ તમે credit card, debit card, net banking દ્વારા અથવા તો એસબીઆઈના ઈ પે ઓપ્શન દ્વારા તમારે એસબીઆઈ એકાઉન્ટમાંથી તમે પે કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે જે આ અખબારી યાદી હતી તેના આધારે જે પણ માહિતી હતી મેં તમને સમજાવી છે. જો મિત્રો તમારે આ ઓનલાઈન ફોર્મ ભરતા શીખવું હોય તો તમે મને કમેન્ટમાં આપી દેજો, યસ કરી દેજો, તો હું તમને આ તમારે GUJCETનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેની પણ હું તમને આખી સંપૂર્ણ માહિતી આપી દઈશ. મિત્રો, આવા વધુ ઇન્ફોર્મેટિવ અને યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.